નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગરીબી દૂર કરવાના ઉપાય એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નંબર એક, આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માટે હંમેશા તમારા પર્સમાં ચાંદીનો એક નાનો ચોરસ ટુકડો રાખો. જો તમે ઈચ્છો તો તેને તમારા ઘરમાં પૈસાની જગ્યાએ રાખો, તેનાથી લાભ થશે. નંબર બે, જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો તો તમારે બુધવારે સપ્તધન, સાત પ્રકારના અનાજનું દાન કરવું જોઈએ. અમાસ કે પૂર્ણિમાના દિવસે અથવા જ્યારે પણ તક મળે ત્યારે સ્વચ્છતા કાર્યકરને દાન આપતા રહો. નંબર ત્રણ, જો તમને તમારી કારકિર્દીમાં સફળતા ન મળી રહી હોય અને વારંવાર સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય તો બે મુખી રુદ્રાક્ષ ધારણ કરો. નંબર ચાર, જો તમે તણાવમાં છો તો તાંબાના વાસણમાં પાણી ભરો અને સૂતા પહેલા તેને તમારા તકિયા પાસે રાખો અને બીજા દિવસે સવારે તેને બહાર ફેંકી દો. તમને તણાવમાંથી રાહત મળશે. તણાવ અને નકારાત્મકતાથી બચવા માટે અઠવાડિયામાં ઓછામાં ઓછા એક વખત સ્નાનના પાણીમાં એક ચમચી દરિયાઈ મીઠું ઉમેરીને સ્નાન કરો. નંબર પાંચ, નોકરી અને કરિયરના ક્ષેત્રમાં આવતી સમસ્યાઓને દૂર કરવા માટે નિયમિત રીતે કૂતરાને રોટલી ખવડાવવાનું શરૂ કરો. થોડા દિવસો સુધી આ ઉપાય કરો. તેને સતત કરવાથી તમારા જીવનમાં ફરક જોવા મળશે. નંબર છ, કીડીઓને ખાંડના દાણા ખવડાવો, કારણ કે તે શુક્ર ગ્રહને પ્રસન્ન કરે છે, જે વૈભવ અને સમૃદ્ધિનો કુદરતી પરિબળ છે. નંબર સાત, શનિવારે કોઈ જરૂરિયાતમંદની મદદ કરો. બૂટ અને ચંપલનું દાન કરો, કારણ કે આનાથી શનિ પ્રસન્ન થાય છે અને આખરે જીવનમાં સમૃદ્ધિ પ્રાપ્ત કરવામાં વિલંબ દૂર કરે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.